ધનસુરામાં ભારે વરસાદના પગલે શાળાઓમાં અઢી ફૂટ પાણી ભરાયા છે. સાથે જ જે પચાસથી વધુ મકાનો છે જનતાનગર વિસ્તારના, ત્યાં પાણી ભરાયા છે. લોકોને અહીંથી સ્થળાંતર કરવા માટે વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે, કારણ કે ઉપરવાસમાં વરસાદ હજુ પણ જોવા મળી રહ્યો છે. તમને દ્રશ્યો બતાવીશ કે જે પ્રકારે મકાનોમાં નદી જેવો માહોલ છે, પાણી મકાનોમાં થઈ અને બહાર નીકળી રહ્યા છે. અહીંના જે દ્રશ્યો તમને બતાવીશ કે જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ શકો છો કે મકાનમાંથી પાણી બહાર નીકળી રહ્યા છે, જાણે કે મકાનને જ નદી બનાવી દીધી, રસ્તો બનાવી દીધો છે પાણીએ. એટલે કે જે પ્રકારે વરસાદી પાણી અહીં આવી રહ્યું છે જનતાનગરમાં, જનતાનગરમાં એકસો પચાસથી વધુ મકાનો છે જેમને સ્થળાંતર કરવા માટે ગ્રામ પંચાયત ધનસુરા દ્વારા કહી દેવામાં આવ્યું છે. તલાટી અહીં પહોંચ્યા છે, ટીડીઓ મામલતદાર અહીં પહોંચ્યા છે અને તેમના દ્વારા જે આપ જોઈ શકો છો આ રસોડું છે ગરીબ ઘરનું, કે આજે રસોડું બની શક્યું નથી. શું જમવું, શું ખાવું એવા પ્રશ્નો અત્યારે જોવા મળી રહ્યા છે. અત્યારે જે પ્રકારે સમય થયો છે જમવાનો, આ સંજોગોમાં તેમનો માલ સામાન અહીં પલળી રહ્યો છે અને જે પ્રકારે ધોધમાર વરસાદ વરસવાના કારણે લગભગ ચાર ઇંચ વરસાદ માત્ર એક કલાકમાં અને ધનસુરાની હાલત ખૂબ દયનીય બની છે. આ સિવાય શક્તિનગર હોય, આ તમામ જે જવાહર બજાર હોય, આ ત્યાં શ્રમિક પરિવાર સૌથી વધુ જે તકલીફમાં છે, ગરીબ પરિવારો કે જેઓ રોજનું ખાઈને રોજ જીવી રહ્યા છે, અહીંને લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તંત્ર દ્વારા તેમને અહીંથી હટવા માટે અપીલ કરવામાં આવે છે. અહીં વ્યક્તિ છે, મહિલા છે, બેન કેવી તકલીફ છે? અને આજે જમવાનું બનાવ્યું કેવું છે?
આ તકલીફ છે સાહેબ. ના સાહેબ, જો બેવા જગ્યા નહીં સાહેબ, તો જમવા બ- બનાવવાનું કે. હા હા, ઘરમાં અમે ત્રણ જણા છે.
ઘરમાં ઘરમાં કેટલો જણ છે અત્યારે?
મારા બાબો છે, મારા ભાઈ છે, હું છે. હા, આ બે હીરેલા હો.
આ પાણી આવ્યું એ વખતે વધારે, એ વખતે ઘરમાંથી નીકળી ગયું, કેવું નુકસાન થયું?
લુસકા તો બધા વાહન જતી રહેતો ને સાહેબ.
હા
આ કુકડાનો બચ્ચો હતો તો એ સાહેબ એ આ પક્ષી નતા કે
હા હા ચોક્કસથી આ બતાવી રહ્યા છે જે પ્રકારે તેમને નુકસાન થઈ રહ્યું છે અને ખાસ કરીને મહિલા છે જેઓ ઘર ચલાવી રહ્યા છે.
હા, આ પક્ષી. હા, તાને.
આજે ઘરમાં રસોડું બની નથી શક્યું, કારણ કે જે વરસાદે જોર બતાવ્યું, ગરીબ પરિવારો છે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તંત્ર અહીં પહોંચ્યું છે, તેમને અહીં ખસેડવા કર્યું છે. તંત્ર આવ્યું છે એમ કહે છે કે ભાઈ અહીંથી ખસેડી જાઓ, પ્રાથમિક શાળા નંબર એકમાં જશો તમે?
હા, જઈએ સાહેબ. તને હું કરી આવા પડી માં પક્ષીઓના પક્ષીને મેલીને તો જઈએ.
હા, તંત્રની અપીલ માનજો અને સુરક્ષિત જગ્યાએ ખસેડાવજો. News eighteen Gujarati પણ અપીલ કર્યું છે લોકોને કે અહીંથી ખસી જાય, કારણ કે જે પ્રકારે અમૃત સરોવર આવેલું છે ત્યાં પાણી વધી રહ્યું છે, એટલે કે આ સંજોગોમાં જોખમ છે, ત્યારે આ સંજોગોમાં લોકો અહીંથી ખસેડી તેવી વિનંતી ન્યૂઝ એટીન પણ કરી રહ્યું છે તંત્રની સાથે. ચોક્કસથી ખૂબ સ્થિતિ દયનીય લોકોની બની છે.
જે પબ્લિક છે એને અપીલ કરું છું કે અમારે સાથ સહકાર આપે અને અમારી સાથે રેસ્ક્યુ થવા માટે એગ્રી થાય, તો જેના કારણે પ્રાથમિક શાળા નંબર એકની અંદર એમની વ્યવસ્થા કરેલી છે, જ્યાં આગળ એમના માટે ખાવા પીવા અને એમના જે પણ સ્થળાંતર માટેની વ્યવસ્થા કરવાની છે તંત્ર દ્વારા કરવામાં આવેલ છે.
આગોતરું આયોજન કરવા છતાં પણ એક સાથે વરસાદ પડવાના કારણે આ પાણી ભરાયા હતા અને આ પાણી ભરાતા તાત્કાલિક અસરથી કલેક્ટરશ્રી, ડીડીઓશ્રીને જાણ કરતા તેઓએ ટીડીઓશ્રી અને મામલતદારશ્રીને તથા ધનસુરા ગ્રામ પંચાયત તલાટીશ્રીને તાત્કાલિક ઘટના સ્થળે મોકલી અને સ્થળાંતર કરવાના પ્રયત્નો કરવાના ચાલુ કરી દીધા છે.